રામ જન્મના. પહેલું કારણ, વૈકુંઠના દ્વારે જય વિજય રક્ષક છે, સનતકુમારો આવે છે. જય વિજયે ના પાડી કે ભગવાન વિશ્રામ છે, પછી વિશ્રામમાં છે, પછી દર્શન, અને બંનેની વચ્ચે સંઘર્ષ થયો. અને મહાત્માઓએ જય વિજયને શ્રાપ આપ્યો કે આટલી ઊંચાઈએ પહોંચ્યા પછી તમે એમ માનો છો કે પતન નહીં થાય, તમે બંને જણા રાક્ષસ બની જાઓ, સાત જન્મો લેવા પડશે, પછી તમને મૂળ સ્થાને પાછી હાજરી લાગશે. વેરવૃત્તિથી ભજશો તો ત્રણ જન્મ, પ્રેમ ભક્તિથી ભજો તો સાત. જય વિજય સતયુગમાં હિરણાક્ષ હિરણકશિપુ બન્યા, ત્રેતામાં રાવણ અને કુંભકર્ણ બન્યા, દ્વાપરમાં દંતવક્ત્ર અને શિશુપાલ બન્યા છે. આવી પૌરાણિક ધારણા છે. તો એક અવતાર જય વિજય. બીજો અવતાર જાલંધર નામનો એક રાક્ષસ થયો. એની ધર્મપત્ની વૃંદા બહુ જ સતી શિરોમણી. એની સતીના સતીત્વને લીધે એ જાલંધર મરતો નહોતો. દેવતાઓએ સંગ્રામ કર્યો, શંકર ભગવાને સંગ્રામ કર્યો, પણ પાતિવ્રત્ય ધર્મને લીધે એનો પતિ મરતો નહોતો. ઘણી વખત અધર્મ ધર્મનું કવચ પહેરી લે છે, અને એવા સમયે પરમાત્માએ અધર્મ જ્યારે ધર્મના કપડાં પહેરી લે ત્યારે પરમાત્માએ પણ કોઈ પણ હિસાબે એન can પ્રકારે એ ધર્મનું કવચ ચીરી અને અધર્મને નરાળો કરવો પડે છે, સમાજમાં સ્થિર કરવો. એટલે વિષ્ણુ ભગવાને આ કાર્ય ઉપાડ્યું. છલ કરી તાસુ તાસુ વ્રત, જલંધરનું રૂપ લઈને ગયા અને એ પતિવ્રતા સ્ત્રી એની સાથે છલ થયું. એને ખ્યાલ આવ્યો અને વિષ્ણુને શ્રાપ આપ્યો કે મારા પતિની ગેરમોજૂદગીમાં આપે મારી સાથે છલ કર્યું છે, તમારે મનુષ્ય અવતાર લેવો પડશે અને મારો પતિ એ વખતે રાવણ બનશે, તમારી ધર્મપત્ની એકલા હશે, તમે હાજર નહીં હો ત્યારે મારો પતિ રાવણ બની તમારી પત્નીનું અપહરણ કરશે ને ત્યારે આપણો હિસાબ બરાબર થશે. આ બીજું કારણ. ત્રીજું કારણ રામાયણમાં બતાવ્યું છે, નારદજીએ ભગવાનને શ્રાપ આપ્યો અને પ્રભુને મનુષ્ય બનવું પડ્યું. બહુ મોટું વ્યાખ્યાન છે આખું, એમાં નથી જતો. ચોથું કારણ, નૈમિષારણ્ય ગોમતી નદીને કિનારે મનુ અને શતરૂપા, જે આપણા મનુ અને શત્રુ આપણે મનુ જાતિના આદિ મા બાપ, જેને લીધે મનુષ્ય સૃષ્ટિ, મનુના છીએ એટલે મનુ જ છીએ.
મનુમાંથી આપણે પેદા, આપણા મા બાપ મનુ અને સનાતન ધર્મમાં, આપણી હિન્દુ પરંપરામાં, આપણી વૈદિક, આપણા મા બાપ બીજા કોઈ નથી. હા, એનાથી આગળ જવું હોય તો ગઈકાલે મેં કહ્યું પૃથ્વી અને આકાશ આપણા મા બાપ છે. બાકી જગતની દૃષ્ટિએ મનુ અને શતરૂપા. જીનતે ભે નરસૃષ્ટિ અનુપા. તુલસી કહે જેને લીધે આ નરસૃષ્ટિ જગતમાં થઈ, એવા મનુજ જાતિના મા બાપ મનુ અને શતરૂપાએ રાજ સંતાનોને સોંપી ભગવાનને આરાધ્યા. પ્રભુ પ્રગટ થયા. કયું માંગો? મનુએ માંગ્યું કે અમારે ઘરે તમારા જેવા દીકરાનો જન્મ થાય. ભગવાન એટલા ભાવ વિભોર બન્યા કે હા પાડી દીધી, તથાસ્તુ. પછી વિચાર આવ્યો કે મારા સમાન તો કોઈ છે જ, હું અદ્વિતીય છું, મારા જેવું તો કોઈ છે જ નહીં, અને મારે આ પડાઈ ગઈ કે તો મારા જેવો દીકરો થશે, પણ હવે હું બોલી ગયો છું તો હે રાજન, તમારે ઘરે હું જ પુત્ર બની ચાર અંશ સાથે પ્રગટ થઈશ. આ ચોથું કારણ. અને પાંચમું કારણ રાજા પ્રતાપ ભાનુ. કુસંગ લાગ્યો, બ્રાહ્મણોને ભોજન કરવા માટે બેસાડ્યા છે અને એક રાક્ષસના કુસંગમાં રાક્ષસને આનું કાસળ કાઢવું હતું. બ્રાહ્મણોના ભોજનમાં આમિષ ન ખાવાની ચીજ નાખી દીધી. આકાશવાણીએ બ્રાહ્મણોને ચેતવ્યા કે આ ભોજન તમારે યોગ્ય નથી, શ્રુતિ ભ્રષ્ટ થઈ જશો. બ્રાહ્મણો ઊભા થઈ ગયા, હાહાકાર થયો. ઈશ્વરે અમારો ધર્મ બચાવ્યો. પ્રતાપ ભાનુને શ્રાપ આપ્યો છે કે તે અમને બોલાવીને આવું ભોજન કરાવવું હતું, પરમાત્માએ અમારી ધર્મ રક્ષા કરી, પણ જ્યાં અમારો શ્રાપ છે કુળ સહિત આગલા જન્મમાં રાક્ષસ થઈ જઈશ. આ પ્રતાપ ભાનુ રાવણ થયો, પાર્વતીને શંકર કહે છે. એનો ભાઈ અરિમર્દન કુંભકર્ણ થયો. એનો ધર્મરુચિ નામનો એક મંત્રી હતો, એ બીજા જન્મમાં બીજી માતાને પેટે વિભીષણ થયો. આમ રામકથામાં રામના અવતાર પહેલા રાવણના અવતારની કથા છે. કારણ કે દિવસ ઉગે એના પહેલા રાત હોય છે, પછી દિવસ હોય. એટલે પહેલા નિશિચર વંશની કથા લખી, રાત્રિની, પછી સૂર્યવંશની કથા લખશે, પછી અજવાળું થશે. આ ત્રણેય ભાઈઓ તો અહીંયા જય વિજય, વૃંદા, નારદ, મનુશત્રુપા અને પ્રતાપભાનુ. આપણે ત્યાં પંચ જે વિષયો, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ, આ પાંચ તત્વો અહીંયા કામ કરી ગયા. શબ્દ એ કામ કર્યું જય વિજયમાં, ઋષિ મુનિ મહાત્માઓ અને જય વિજય એ શબ્દની જરાક પહેલી થઈ, એમાં કુપિત શબ્દો નીકળે, એને લીધે અવતાર થયો. શબ્દ રામને પણ પ્રગટાવી શકે, રાવણને પણ પ્રગટાવી શકે. આ શબ્દ બ્રહ્મની તાકાત. ત્યાં શબ્દ કાં શબ્દ સ્પર્શ, પછી સ્પર્શ આવે. ભગવાન વિષ્ણુએ જાલંધરનું રૂપ લઈ અને વૃંદાને છલવા માટે એને સ્પર્શ કર્યો, એને લીધે રાવણત્વ ઊભું થયું. સ્પર્શ કા સ્પર્શ પિયુષ પાણી હોય તો રામ પ્રગટ કરે, શબ્દ વિકારયુક્ત હાથ હોય તો રાવણ પેદા કરે. શબ્દ સ્પર્શ સ્પર્શ રૂપ. નારદજી વિશ્વમોહિનીના રૂપમાં મોહિત થયા અને પરિણામે રાવણનો અવતાર. શબ્દ, સ્પર્શ, રૂપ અને રસ. મનુ અને શત્રુપાએ ભક્તિનો માર્ગ પકડ્યો. ધેનુમતીના પ્રવાહ રસમય ગોમતીને કિનારે ભક્તિભાવથી કૃષ્ણએ એ રસને લીધે પ્રભુ પ્રગટ્યા. અને પાંચમો અને અંતિમ શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ. જે આમિષ અખાદ્ય નાખીને બ્રાહ્મણોને છેતરવા માટે જે એની ગંધ જ્યારે આવી અને પછી પકડાયું આકાશવાણી, તો શબ્દ, સ્પર્શ, રૂપ અને રસ આમ હોય તો રામ પ્રગટે, આમ હોય તો રાવણ પ્રગટે. તુલસીદાસજીએ બાલકાંડમાં લખ્યું છે કે અમુક વસ્તુ એનું સ્થાન બદલે એટલે આખો અર્થ બદલી જાય, એનું આખું સ્વરૂપ બદલી જાય. અહીંયા આ પાંચ કારણો આવી રીતના લાગુ પડ્યા છે. રાવણે બહુ તપસ્યા કરી, દુર્ગમ અને દુર્લભ વરદાનો પ્રાપ્ત કર્યા છે અને આટલો મોટો શક્તિ સંપન્ન થયા પછી એમણે આતંક ફેલાયો છે. તુલસીદાસજીને શબ્દ લખવો પડ્યો છે ભ્રષ્ટાચાર. એટલો બધો ભ્રષ્ટાચાર વધી ગયો રાવણના એ કાળમાં. તુલસીદાસજીને લખવું પડ્યું છે કે સબ ભ્રષ્ટાચાર ભા સંસાર. આખા સંસારમાં ભ્રષ્ટાચાર વ્યાપી ગયો, નસ નસમાં. એક અંગમાં ગળાનું કેન્સર નહીં, હાડકાનું નહીં, પેટનું નહીં, હાથ પગનું નહીં, આખું શરીર કેન્સરગ્રસ્ત, ભ્રષ્ટાચારના કેન્સરથી ગ્રસ્ત થયું. આટલો બધો ભ્રષ્ટાચાર વ્યાપ્યો. ધર્મ સુનીય નહીં કાન, કોઈ ધર્મને સાંભળતું નથી. અને જે વેદ પુરાણની વાત કરે એને ત્રાસ લોકો આપવા માંડ્યા. વેદ અને વેદજ્ઞ બ્રાહ્મણો હતા એને તો રાવણે પોતે દેશ નિકાલ કરી દે. આટલો ભ્રષ્ટાચાર રાવણના કાળમાં ફેલાયો. તુલસીદાસજી લખે છે કે ધરતી અકલાય અકળાઈ ગઈ ધરતી, ગાયનું રૂપ લીધું. રડતી રડતી આ ધરતી માતા ઋષિ મુનિઓની પાસે ગઈ, મને બચાવો.
મને પર્વતોનો બોજ નથી લાગતો, મને આટલી નદીઓનો બોજ નથી, મારા શરીર ઉપર અઢાર ભાર વનસ્પતિ એનો મને બોજ નથી લાગતો. આ પરદ્રોહીઓ, આ પાપાત્માઓ જે છે એનો મને બોજ લાગે, મને બચાવવાનો. ઋષિમુનિઓએ હાથ ઊંચા કરી દીધા કે પૃથ્વી, રાવણ આવે છે, અમે ચિંતન મનન નથી કરી શકતા, એની સામે બોલી તો પણ અમારું મનન.